નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Mahiti YouTube ચેનલમાં. આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આંધી અને તોફાન સાથે રાજ્યમાં થશે વરસાદનું આગમન. અંબાલાલ પટેલની ચોમાસાને લઈને મોટી આગાહી. આજે અખાત્રીજ એટલે કે દરેક શુભકામ માટે વણ જોઈ મુહૂર્ત. આજના દિવસે ખેડૂતો તેમના ખેતીમાં ઓજારોની પૂજા કરે છે અને બળદને હળ સાથે જોડીને ખેતર ખેડવાની શરૂઆત કરે છે. આજે અખાત્રીજના દિવસે રાજ્યમાં ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવતી આવી છે. આઠ જૂનથી સમુદ્રના પ્રવાહોમાં બદલાવ જોવા મળશે, તેમજ આંધી વંટોળ સાથે વરસાદની શરૂઆત થશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકશે. અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવાયું હતું કે ગુજરાતના અનેક ભાગોમાં એકસો ને છ ટકા વરસાદ જોવા મળશે, તેમજ ગુજરાતમાં સરેરાશ સાતસો મિલીમીટર કરતાં વધારે વરસાદ થશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકશે, તેમજ બંગાળના ઉપસાગરમાં સોળ મેથી હલચલ જોવા મળશે. અગિયારથી તેર મે સુધી રાજ્યમાં વરસાદ પડવાની આગાહી છે. તેમણે કહ્યું કે જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વર્ષે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ એક જણાવી દઈએ કે ગઈકાલે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે પણ ચોમાસા અંગે મહત્વની માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે રાજ્યમાં ત્રણ દિવસ બાદ પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદની આગાહી છે. અગિયારથી તેર મે સુધી રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. તેમણે કહ્યું હતું કે અગિયાર મે દરમિયાન નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પવન સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. જ્યારે બાર મેના રોજ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દમણમાં વરસાદ પડી શકશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.